રાજ્યમાં ઠંડી વચ્ચે આંશિક રાહત જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે હાલ ઠંડી રાત્રે તથા વહેલી સવારના સમયે વર્તાઈ રહી છે. કેટલાક ભાગોમાં ઠંડીની રાહત જોવા મળી રહી છે અને હવે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. ahmedabad, સુરત અને રાજકોટ સહિતના શહેરોમાં મહત્તમ તાપમાનમાં વધારો થયો છે. આ અંગે હવામાન વિભાગ દ્વારા આજે કરવામાં આવેલી આગાહી મુજબ આગામી દિવસોમાં રાજ્યમાં હવામાન સૂકું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. આ સિવાય રવિવારે કચ્છના લગભગ તમામ ભાગોમાં તાપમાન સામાન્યથી ઊંચું થયું હશે અને ત્યારે જ આ સિવાય રાજ્યના અન્ય ભાગોમાં કોઈ મોટા ફેરફાર નથી નોંધાયા. અને હવે તેમજ હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસની જે આગાહી કરવામાં આવી છે તેમાં રાજ્યનું હવામાન સૂકું રહેશે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. આ દરમિયાન માવઠા કે કમોસમાની કોઈપણ પ્રકારની કમોસમી વરસાદની આગાહી નથી કરાઈ અને ત્યારે પાંચ દિવસની આગાહીમાં કોઈ મોટી ચેતવણી પણ જાહેર કરવામાં નથી આવી.